નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ દસ નવ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે વાર છે બુધ. તલના બજાર ટકેલા છે. મીડિયમમાં લો એમાં ઓગણીસો પચાસ બે હજારના ભાવ થાય છે અને સુપર હોય તો એકવીસો આજુબાજુ ભાવ થાય છે. કાળા તલના એ ચાર હજાર, એકતાલીસો, બેતાલીસો, સુપર તેતાલીસો સુધી જાય છે. તો ચાલો હરાજી જોઈ લઈએ. આપણે બધા ખેડૂતના મોઢા પણ લઈએ છીએ, તો બધા જોતા રહીજો મિત્રો અને શેર કરતા રહીજો.
પચાસ રૂપિયા પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ઓગણીસો ત્રીસ રૂપિયા ત્રીસ હા, એક જ ધારો તમ તાર જોઈ લો ગમે રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા આરવી કરો.
એક જ ધારું હોય, એક જ ધારું હોય, એમાં બીજો કાંઈ નહીં આવે. તમ તાર જોઈ લેવાનું, એક જ ધારો. રવા કંપની.
ઓગણીસો ને તરી, ઓગણીસો ને તરી. કયું ગામ દાદા?
સરવા સરવા.
શું ભાવ આવ્યા?
ઓગણીસો ને ત્રીસ રૂપિયા.
વાહ ભાઈ વાહ.
હાલ ભાઈ અઢાર પચાસ, અઢારસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા પચાસ ઓગણીસો પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ પાસઠ રૂપિયા ઓગણીસ પાસઠ ઓગણીસો ને પાસઠ રૂપિયા પાસઠ સરદાર કરો.
ઓગણીસો ને પાસઠ. કયું ગામ? નાની વાવડી. ઓગણી પાસઠ.
હાલ ભાઈ અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો કાંટો કરી હો. દાણે દાણે ની ગેરંટી તમ તારે ઉપર મુજબ. હાલો સત્તર પચાસ સત્તરસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ સત્તર પચાસ સત્તર પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઢાર પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું ઓગણીસો
કેટલો?
પાંચ
પાંચ દસ દસ રૂપિયા ઓગણીસ દસ ઓગણીસો દસ રૂપિયા દસ
એ ઓગણીસ દસ ગયા જો તો જવા દો સાહેબ.
હા, આપ્યું આપ્યું.
દસ રૂપિયા દસ રૂપિયા દસ
ઓગણીસો ને દસ રૂપિયા. ઓગણી દસ.
ઓગણીસો ને દસ રૂપિયા.
કયું ગામ?
સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી એંશી રૂપિયા એંશી અહીંયા હા જોઈ લે એંશી રૂપિયા એંશી રૂપિયા પંચ્યાસી પંચ્યાસી ઓગણીસો ને પંચ્યાસી
કેટલા? ઓગણી પંચ્યાસી.
ઓગણીસો ને પંચ્યાસી રૂપિયા સરદાર.
ઓગણી પંચ્યાસી.
હાલો, દેવળિયા ગામ, દેવળિયા ભાઈ.
કયું ગામ છે પ્રવીણજી? શું ભાવ?
ઓગણીસો ને પંચ્યાસી.
વાહ ભાઈ વાહ, સુપર માલ.
હા હા, કાંટો કરી
ઉભો રે, સિત્તેર થયા. હાલ ભાઈ, જો તારે લેવાનું હોય તો.
સોળ નંબર લખેલો.
હમણાં સિત્તેર થયા.
ઓગણીસો સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું ઓગણીસો ને પંચાણું રૂપિયા પંચાણું બે હજાર પાંચ
આમ જો કાંટો કરીને આવે હો ધનાભાઈ, આ લાઈનમાં
દસ બે હજાર ને દસ
બે હજાર ને દસ રૂપિયા. હા હા, બે હજાર ને દસ રૂપિયા.
રૂપિયા દાદા
બે હજાર દસ. હારા જીરા બધા છત્રીસો રૂપિયા, પાંત્રીસ છત્રીસ.
નેવું પંચાણું આઠસો ક્યાં યાદ હોય લે. આડત્રીસો આડત્રીસો રૂપિયા આડત્રીસો તમારા તમારા ક્યાં આડત્રીસો રૂપિયા આડત્રીસો રૂપિયા આડત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચિંટુભાઈ આડત્રીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું ઓગણચાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એંશી પંચાવન નેવું પંચાણું ચાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર રૂપિયા ચાર હજાર ને સિત્તેર રૂપિયા સિત્તેર ચામુંડા
ચાર હજાર ને સિત્તેર પૂરા. ચાર હજાર ને સિત્તેર. ઓગણી પાસઠ.
હાલ ભાઈ અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો સીધું કાંટો કરીને હો. દાણે દાણે ની ગેરંટી તમ તારે ઉપર મુજબ. હાલો સત્તર પચાસ સત્તરસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ સત્તર પચાસ સત્તર પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઢાર પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું ઓગણીસો પાંચ દસ દસ રૂપિયા ઓગણીસ દસ ઓગણીસો દસ રૂપિયા દસ
કેટલો? પાંચ. એ ઓગણીસ દસ અગિયાર જોડો જવા દો સાહેબ.
હા, આપ્યું આપ્યું એમ.
દસ રૂપિયા દસ રૂપિયા દસ
ઓગણીસો ને દસ રૂપિયા. ઓગણી દસ. આવ,
ઓગણીસો ને દસ રૂપિયા.
કયું ગામ?
બોટાદ.
સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી એંશી રૂપિયા એંશી અહીંયા હા જોઈ લે. એંશી રૂપિયા એંશી રૂપિયા એંશી પંચ્યાસી ઓગણીસો ને પંચ્યાસી રૂપિયા
કેટલા? ઓગણી પંચ્યાસી.
ઓગણીસો ને પંચ્યાસી રૂપિયા.
ઓગણી પંચ્યાસી.
હાલો, દેવળિયા ગામ, દેવળિયા ભાઈ.
કયું ગામ છે પ્રવીણજી? શું ભાવ?
ઓગણીસો ને પંચ્યાસી.
વાહ ભાઈ વાહ, સુપર માલ.
હા હા, કાંટો કરીને
ઉભો રે, સિત્તેર થયા. હાલ ભાઈ, જો તારે લેવાનું હોય.
ફોન નંબર લખેલો.
ઓગણીસ સિત્તેર થયા.
ઓગણીસો સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો ને પંચાણું રૂપિયા પંચાણું બે હજાર પાંચ
પંચાણું.
આમ જો કાંટો કરીને આવે હો ધનાભાઈ, આ લાઈનમાં.
દસ બે હજાર ને દસ રૂપિયા દસ.
બે હજાર ને દસ રૂપિયા. હા હા, બે હજાર ને દસ રૂપિયા.
દાદા.
બે હજાર દસ. હારા જીરા બધા છત્રીસો રૂપિયા, પાંત્રીસ છત્રીસ.
નેવું પંચાણું આઠસો ક્યાં યાદ હોય લે. આડત્રીસો આડત્રીસો રૂપિયા આડત્રીસો તમારા તમારા આડત્રીસો રૂપિયા આડત્રીસો રૂપિયા આડત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચિંડુભાઈ આડત્રીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું ઓગણચાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એંશી પંચાવન નેવું પંચાણું ચાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા ચાર હજાર ને સિત્તેર રૂપિયા સિત્તેર ચામુંડા કરો.
કરવું તમને શેઠ હું અત્યારે હરાજીમાંથી.
ચાર હજાર ને સિત્તેર પૂરા, ચાર હજાર ને સિત્તેર.